ઓહ ગટ્ટુ,
એ ગટુ મત કેવા હવાર હવારનો.
એટલે ચીવા હેડ્યા
બસ આ અને આ મારો શકન કરે શકન હવાર હવારનો.
એટલે ઢોલની બિલવાડી પા. હા,
એટલે આ ભાઈ આ તા પારો દૂરો છે, આ તારા ઘરે જ આવતો તો તો આપણે બધા ભેગા હતા ને ભયો બધા તા પારા.
તો ચમ મારા ઘરે ચા માં ટાઈમ નહીં
એટલે ટાઈમ નહીં એટલે શું અમે તમારે બધું હોય ત્યારે અમે ના આવતા પેલા,
ચમ એટલે તારા વરી ગયા શું એમ કે ખરી
એટલે મેં માનતા માની હતી થોડીક એ હાડવાની.
શાની? તો તો તું હેડ દે ભાઈ, અમને તો ગાડી બાંધી દે
એ તો જડશે ને વસે એટલે બેસી જશે આપણે.
એવું એમ તો હેડવાનું તું ગેરન માનતા.
હું એ તો અહીંથી થોડાક હેડતું જવાનું, વળી ચક જડત બેસી જવાનું, વળી થોડુંક હેડતું જવાનું.
ઓ મફતિયા ભાડું ના ભરવું પડે એટલે.
હોવે હોવે.
હા તો તો હેડો,
હા હાર તો હું કરશન કહેતા હું.
હું આવું ને ભેગો.
હેડો હેડો તમે હેડો.
હેડો હેડો. ઓય રે પૂછી
અલા છોકરા ક્યાં આવી ગયો હવાર હવારના?
એટલે આ રવ ટાપાસરા ઓવે
એવું છે એમ? કોણ કોણ?
અલ્યા ચકે અલ્યા તારે કાકો થાય લાધો કાકો.
લાધો કાકો
લાધો કાકો હું
હે લાધા
એટલે
હા એ હાચી વાત.
સંસ્કાર ના હાલ્યા.
તો કરશનીઓ એવો હતો ને એના છોકરો એવો એ હાચી વાત.
એટલે કરસનદાસે એવા ના પેથોદાસે એવા.
જ્યાં ઉપડ્યા બે બે ડોહા બા
આ ત્યાં શકન નથી કરતો તે.
અલ્યા તને બોલતા આવડે હે કે નહીં? ટાપાસરા જ આવું છે.
હા
ટાપાસરા તમે
ઓય
ઓ
તો તમે ને માર કાકો બે આવો રા.
એવું એમ? શું લઈને શું લઈને આવો?
ઓવે અમે બાય
ઓહો આ કરશનીઓ તો મારો તારે તાર મોડો તો એ હાચી વાત.
કરસનીઓ કારે ભૈયા ભેગો ના રહ્યો હીરોઈન, કારે ભૈયા ના ભળ્યો
જોય તાર કાકા ના લઈ જાતો. અને ક્યાં છે તારી?
ઈ ક્ષેત્રે જ્યાં આટો મારવા.
તા કાકો ચલ.
ક્ષેત્ર ડાયરેક્ટ ઉઠાઈ જાવ, ક્ષેત્ર ડાયરેક્ટ ઉઠાઈ જાવ.
એટલે આ કે તું ઘર ટકતો નહીં અને તું તારી રીતે આવજે ટાપાસરા.
હા તો હું બાઈક લઈને આવું.
હવે તાર કાકા કેતો ને એમ ઉઠાઈ જશે તો.
સારું આય હું એ
હાર વેડો.
હા હા હા
અને એ દાવ
ઓવે ઓવે રામ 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 હવાર હવાર ના રામ રામ.
શીરો ઠોકવા
ઉલો
એટલે પગે લાગે, પગ પગે લગાય પગે એમ.
પગલે પગલે હા સુખી રાખે છે.
લે હેડો હેડો
અને બરે અને ઓલો તારે સફરજન વાળો ફોન લાવ્યો તો આ એ તો હજુ
હાર વેડો. હા આઈફોન.
જોજો હવે લે ફોટા પાડવા.
હારું હારું.
ફોતા પાલવા આય ફોતા.
આટલી ઉંમરમાં ફોટા પાડવાના ઉદે.
એ તો જવાની હજુ નહીં એમાં.
એટલે જાન હોય દીનો મેલું હમણાં લાધા ચાલો.
આ હેડતા હું
આ તો હોય ગયા પૂરું લે. હા લાધા વરસાદ ઘણો વરસ્યો નહીં, આ પાણી ભરાઈ ગયો.
હવ એ હાચી વાત. હું હા
પણ શિવની દયા હો ભાઈ, શિવની દયા હે તારે આપણે બોલાય ને ટાપાસરા. હા ભગવાનનું આગમન હોય જવરાય ને ના જવરાય.
એ હાચી વાત હો. હે આ પાછો કરશન ટણી તો નહીં કરે ને?
હા કરશન તળી કરે ને તો ભાજી નાખવાનો.
હા એમ તો હું સોય પણ નહીં રાખતો, ખબર છે ને તને?
હા હુએ તો આ બોલવામાં ક્યાં ભણ રાખે તું બંકો ને મુરડ બંકો.
હેડો તો. હા
હા ઓ તારી કરસનદાસ તો આ જાય રા.
હા
એટલે કરશનદાસ છે ને કહો.
એટલે કરસનજી કરસનદાસ બચા ફેર છે.
હા
એટલે મારું નામ કરશનદી, એટલે કરશનદી કહેવાનું, કરશનદાસ નહીં કહેવાનું.
હા ભાઈ કરસનજી આવા તૈયાર થઈને ક્યાં આડ્યા ધોળો ઢીવટો પહેરી?
હા
એટલે ગામમાં તો મને ગામમાં ટાપાસરા હતા હું પહે
એવું છે એટલે શેમાં જ આવું છે?
ઓહો,
બાઈક લઈને
કેનું ભાઈ
હા
હું મારો છોકરો બે દહરા,
ઈ ઈ પોતી ગયા તમાર પુત્ર તો
પહોંચી ગયા પહોંચી ગયા વેલા.
એટલે મને લીધા વગર ના જાય.
ઈ તો ઈ તો એટલે આ બંકાએ કીધું.
હા હા એટલે અમે તમારા ઘર ગયા હતા
લાદાજી વાત કરતો તમે.
હા
અને એ છોકરો કે કે કરસનદી એટલે કે તમે ઈ કે જા ક્ષેત્રે અને કે હું મારા કાકા બે દાડા હમાતાય ઓય એટલે કીધું તું જા, અમે તાર કાકા બધા જા.
હા હા, એવું છે એમ? હા હા
એ લાધા તું તને કઈ ખબર નહીં પડતી. આમાં શું ખબર છે? લાધાજી ને હે મોન થાય હેડીને જવાનું ટાપાસરા અને ભાઈઓને ભેગા લઈને જવાનું છે.
હા,
હા
એવું છે એમ?
એટલે તમે હેડો ભેગા અને તમારા છોકરાને પોતાડી દીધા.
હારું હાડો, હારું હારું હાડો હેડ હેડ.
રેડી હેડો. અને ઘણા પા થાપા પડશે ને કાયમ
ઓય એટલે આ ભગવાને પગ આલ્યા છે.
એટલે થાક લાગે, તેડવો પડશે મને.
હોય
ઉવે
એટલે હું નહીં અડી કરતો, એટલે બાઇક લઈને આવું તું મારે.
એટલે એટલે ભગવાનના નામમાં ના હોય ના. અને ભાઈઓ ભેગા રહેતા નતો.
ઓય હેડો.
હારું હેડ્યા તું, આ હેડ્યા. એટલે લાધાજી મોનતા તમારી હેડવાનું અમારે આમ ના હોય કઈ પહે.
હા એટલે આ તો તમે ભય પડો છો એટલે તમે લાયા છે કે
એ કકોડા કકોડા કકોડા
એ મૂર્ખા મૂર્ખા ક્યાં થાય અહીંયા? એટલે અહીંયા તારા બાઈક ના કકોડા વેણવા લાવો.
આમાં એક વાત કહું, કકોડાનો તો મુઈ લેટવો છું, પણ આ કરશન સામે એવું ના કરાય આપણે.
ઉપર વેણી લા વેણી.
અલા કકોડો ના આપણે શું ખાવા હોય
એટલે તમારે કકોડા ખાવા.
બસો રૂપિયા કિલો છે.
તો ભલે રહ્યા વળતા લેતા આવશે.
કરસનજી અલા નહીં, હું તો મસ્કરી કરતો હતો.
હા, એટલે તમારે કકોડા ખાવા ને તમારા ખેતરમાં દાદો આપણા ઘણા છે અહીંયા.
કકોડો નો લેટવો
એટલે તારી ડોસી રાખે છે કકોડા?
એટલે ઘણા છે પેલા બાજુ બાજુમાં.
એ હવે મેળા દેખ દે આપણે આઈને દે કે ના સીતરે કકોડા વીણવા જવા છે.
હું આ ના લે તો એની ભમાવો હોય
અરે લઈ દે ના હોય એટલે તારા બધાય.
હોન.
હા હા હા,
એ હેડો હેડો, આમ મોડું થાય મોડું આપણે હેડીને પહોંચવાનું.
ઉવે ઉવે શીરો ખાવા.
હે લાધા દુકાન આવી કઈ ખવડાવું નહીં?
હા મારે ને હોમમાં ગયો.
એટલે અમે નહીં રહ્યા ને
તમે એક વાત કોમ આવ્યો, પૈસા પાછા નથી અને આ કરશનીઓ ભેગો છે કે તું તું કે પણ હોમમાં ગયો.
તો શું આબરૂ ઘટાવે યાર. ભલા હું હોમ માર્યો કરશન.
એટલે અમારે હોમવાર જ છે.
અલા મણહી મારે મણહી મારે શિવની ભક્તિ કરતો કાક આગળ આવે.
એટલે અમારે હોમવાર કે તમે એક નહીં પૂછ્યા રહેતા.
હવે સોનું મને જ નહીં ખાવું.
તમે તો અત્યારે દાડો ઉજો ને ત્રણ ધંધો ખાઈને આયા સારો.
એ તો અમારા ડોસિયા મને કેળા ખવડાયા છે.
એ તો ભાડે તો કાલ કેળા લઈને આવતા હતા.
ઓવે ઓવે
સોના મને હેડો ઓવરટેક કર્યા વગર. હે લાધા શિવનું મંદિર આવી ગયું લ્યા.
હા
એ હાચી વાત તો.
એટલે હળવે હળવે દર્શન કરતો પડતા નહીં.
હેડો જાતા આવો અંદર.
હેડો.
કરસનજી બુટ ઉતારો ઠાણ.
હા,
હે શિવ દાદાજી હેડો. બા આવો રા જલસણા ના આવો.
હે લાધા, શીરો નહીં ખાવા જાઓ?
હા, એક વાત કહું, હમણાં એવું રહે.
હા
અલ્યા મૂર્ખા, હું ભેગો છે એટલે લેટવો.
હા, ઈયો કરશે એટલે શીરો ખાવા જ આવ્યો છે.
ઓ એવું
ઉવે,
એટલે મૂર્ખા શીરો ખાવા નથી આયા, દર્શન કરવા આયા. દર્શન કરવાનું કરને.
એટલે દર્શન તો કરી, હવે શીરો નહીં ખાવાનો મારે?
એટલે પેલા હજી આગળ દર્શન કરવા જવાના બાકી છે, દર્શન કરવા આવ્યા હા.
એટલે ઈ તો ખાઈને હગતમાં
એટલે
એટલે તમે
એટલે અડધા શીરો ખાવા આ તો કરશન તો બુડા શું આમ કરે છે?
એટલે પણ આબરૂ ના ઘટાડતો તું અહીંયા જઈ નેટમાં વેડા ના કરતો.
એટલે થોડોક મણ મારે એમ હુએ હુએ.
એટલે માપે લેજે.
હા, કેમ છો? બધા આવો. રામ રામ. કેમ છે? સારું છે?
આવો,
ફોન કરતા પડી તો આ તો શીરો ખાઈ લો.
ઓ હોય, આ સારું કરી દો.
ઉતારે હોમવર્ક.
આ યુટ્યુબ માં ઘણા આવો ને.
હા, એટલે તું ટેન્શન ના લે તમતા.
બગાડતો નહીં હો.
ચાલ લાધા, યાર ઘણો નહીં ખાવો. એવું એમ? હુએ.
હેડો.
અરે ભાઈ, બુટ ઉતાર લો. એ હા, એ લાધા, થોડો ખાસી ખાટે ગરમ શીરો છે, દોત પડી જશે બા, ડોસી ખાવાય નહીં આલે.
હા, ઈ હાસી વાત.
એટલે તું હળવે ખા, તું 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 કેમ ખાય રહ્યો તું પેલો.
એટલે
એટલે કરશન થોડાક મારી મારો એમ હોય.
એટલે તું લેટવા વેડા કરે હારો.
લેટવો થઈ
એટલે
એટલે તને અમે લઈને આયા એમ કે તું અમને લઈને નહીં આવ્યો.
એટલે મારે અમદાવાદ આવવાનું હતું.
હે લાધા, શીરો ઘણો ઠોચો પરો નહીં?
ઓ એ હાસી વાત.
એ તો ના પાડતો તો તમે હરપણા ઠોકો ઠીજા હતા ત્રણ દન તો લઈ આવ્યો.
એટલે શીરો ખાવા આયા હતા પછી દર્શન કરવા?
દર્શન કરવા આવ્યા હતા.
તો પણ ઓલા કે ખોર ખો અમે તો ખાધો.
ઈ તો કે પણ તમારે ઠોકોમાં ભોંડ રાખવું પડે.
એટલે હવે આપણે આનંદ આવે મિલી ગયા, આપણે દર્શન કરી જાવ.
એટલે મારે બાઇક લાઈનું.
હા, તું જ જો તમે કરશન જાદો. હે પોતી કઈ ઠોચો ઓછો ઠોચો છે, મારે તો શીરો ઠોચી જશે અને આપણે કેહરા.
હા, ના મારે એ હાસી વાત હો. હા હા, અને હવે આપણે દર્શન કરીને જા ઘરે.
હા હા, સગતમાં દર્શન કરીને ઘર ભેગા થઈ દો અને કરશનને તો ભેગો ના લવરાય.
હા, હવે મિત્રો કહો પર તમે
એટલે મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને પબ્લિક વધારે હોવાથી અમે વિડીયો વધુ બનાવી શક્યા નથી, તે માટે અમને માફ કરજો. જય માતાજી, જય માતાજી.
અને જોવાના અમારા વિડીયા ભૂલતા.